સુરત જિલ્લામાં ઉનાળુ ડાંગરનું રેકોર્ડ બ્રેક ઉત્પાદન થયું છે. પાણી પુરવઠા મંત્રીએ સિંચાઈનું પાણી આપતા રાહત થઈ છે. ઓલપાડ તાલુકાની મંડળીમાં 12 લાખ ગુણીની આવક થઈ છે. 50,000 વીઘા જમીનમાં ડાંગરની રોપણી કરવામાં આવી હતી.
કરીને ઓલપાડ પ્રદેશમાં આ વર્ષે ઉનાળુ ડાંગરનું મબલક પાક ઉતર્યો છે. પાયામાં જોઈએ તો ખાસ કરીને ઓલપાડ વિસ્તારના જે કાંઠા વિસ્તારના જે દરિયા કિનારે લગભગ 50-60 ગામોમાં ક્ષારીય જમીન છે અને વર્ષોથી ખરીફ ડાંગર પાકતું આવેલું છે. સાથે સાથે જે રીતે છેલ્લા 3-4 વર્ષથી જે રીતે ઉકાઈ જળાશયમાં પૂરતા પાણીને કારણે જે રીતે નહેરોમાં પાણી વહેવડાવવામાં આવી રહ્યું છે, સ્વાભાવિક છે કે ઉનાળુમાં પણ ડાંગરનું સવિશેષ વાવેતર થઈ રહ્યું છે. ખાસ કરીને આ વિસ્તારના ધારાસભ્ય અને માન્ય રાજના મંત્રી મુકેશભાઈ પટેલને ખેડૂતો તરફથી જે રજૂઆત હતી કે ખાસ કરીને જે રીતે નહેરોમાં વહન શક્તિ એમના પ્રયત્નને કારણે વધી છે અને આ વર્ષે પણ ખાસ કરીને જ્યારે 50,000થી પણ વધારે વીંઘામાં ઉનાળુ ડાંગરની ખેતી હોય ત્યારે સ્વાભાવિક છે કે સતત ઉનાળુ ડાંગરમાં સતત પાણીની જરૂરિયાત હોય છે. થી પણ વધારે ડાંગરની ગુણીનો પાક આજે કમ્પાઉન્ડમાં, ગોડાઉનોમાં આવી ગયો છે. ખેડૂતોમાં એક આનંદ છે અને ખાસ કરીને જે રીતે સહકારી પ્રવૃત્તિ થકી સમગ્ર ગુજરાતમાં જે પ્રવૃત્તિ કરતાં અલગ રીતે કે પુલિંગ પદ્ધતિથી ખેડૂતો પોતાનું ડાંગર સમગ્ર આ સહકારી મંડળીઓમાં આપે છે અને ખૂબ જ પોષણક્ષમ ભાવો પર એમને વિશ્વાસ છે અને આ વર્ષે પણ લગભગ 12 લાખ ગુણી આવી છે. એટલે સવિશેષ ખેડૂતોની મહેનત અને માનનીય ધારાસભ્ય અને મંત્રી શ્રી મુકેશભાઈના પ્રયત્નોને કારણે 111 દિવસ જે રીતે નહેરો વહેવડાવવામાં આવી એ ફલશ્રુતિએ આજે ખેડૂતોના ચહેરા પર રોનક આવી છે. અને ખાસ કરીને જે રીતે જે તેલનો વિસ્તાર, ઓલપાડ વિસ્તાર, જે ખાસ કરીને કાંઠા વિસ્તાર તેલનો વિસ્તાર છે, પૂરતા પ્રમાણમાં પાણી આપવામાં જે રીતે સફળતા મળી એના કારણે ઉનાળુ ડાંગરમાં વિપુલ અંદાજો આવ્યા અને પાકો આવી.